તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ માતૃભારતી પર. સાંજના સમયે દિલીપ પોતાની ઓફિસમાં બેઠો હતો. લગભગ સાતેક વાગે એનો મિત્ર દિવાકર એક માણસને લઈને અંદર આવ્યો. દિલીપે બંને સામે જોઈ આવકારદાયક સ્મિત ફરકાવી તેમને બેસવા માટે સામે પડેલી ખુરશીઓ તરફ સંકેત કર્યો. એ બંને બેસી ગયા. દિવાકરે પોતાની સાથેના આગંતુકનો પરિચય કરાવતા કહ્યું, દિલીપ,
હમ
આ સાહેબ મારા એક પરિચિતના ખાસ સ્નેહી છે. એમનું નામ છે મિસ્ટર દીનાનાથ. તેઓ વડોદરા રહે છે અને ત્યાં ટીવી ફિલ્મોનું નિર્માણ કરે છે. અહીં ખાસ તને જ મળવા માટે આવ્યા છે. એમને તારું જરૂરી કામ છે. વાત પૂરી કરીને દિવાકરે પછી દીનાનાથને દિલીપનો પરિચય આપ્યો. બંને હાથ મિલાવ્યા.
ફરમાવો.
છેવટે દિલીપે દીનાનાથને પૂછ્યું.
વાત એમ છે સાહેબ કે મારી પુત્રી ખૂબ જ મુશ્કેલીમાં છે અને અત્યારે તેની સલામતીની વ્યવસ્થા કરવાની ખાસ જરૂર છે.
તમારી પુત્રી અહીં છે કે પછી વડોદરા?
બંનેમાંથી એકેય શહેરમાં તે નથી.
તો પછી ક્યાં છે?
લલિતપુરમાં છે સાહેબ.
શું નામ છે તમારી પુત્રીનું?
રાજેશ્વરી.
દીનાનાથનો અવાજ બેહદ ગમગીન અને ઉદાસ હતો.
હું તમને શરૂઆતથી જ બધી હકીકતો કહું છું. રાજેશ્વરી ખૂબ જ બેદરકાર, જિદ્દી, હઠાગ્રહી અને પોતાનું ધાર્યું કરવામાં માને છે. એ મારી સગી પુત્રી હોવા છતાંય આજ સુધીમાં હું તેને નથી ઓળખી શક્યો. રાજેશ્વરીની મા એ ચાર વર્ષની હતી ત્યારે જ મૃત્યુ પામી હતી. મેં એને બાપની સાથે સાથે માનો સ્નેહ આપવાનો પ્રયાસ કર્યો, પણ મારી એ વખતની નોકરી અને બીજા કામકાજના બોજા હેઠળ જોઈએ તેટલી એની કાળજી ન રાખી શક્યો. ખેર, હવે મૂળ મુદ્દાની વાત પર આવું છું. રાજેશ્વરી ખૂબ જ મહત્વાકાંક્ષી છે. બચપણથી જ એને ફિલ્મમાં કામ કરવાનો શોખ વળગ્યો છે. પણ હું જાણું છું કે તે અભિનેત્રી તો ઠીક, એક અતિ સામાન્ય ભૂમિકા પણ ભજવી શકે તેમ નથી. એણે ઘણીવાર મને ટીવી ફિલ્મમાં લેવા માટે આગ્રહ કર્યો, પણ એનામાં અભિનયની સહેજ પણ આવડત ન હોવાને કારણે દરેક વખતે મેં એની માગણીને હસી કાઢી. છેવટે એક દિવસે મેં તેને સ્પષ્ટ કહી દીધું કે તું ક્યારેય અભિનેત્રી બની શકે તેમ નથી. મારી આ વાતને તે પોતાનું હળહળતું અપમાન માની બેઠી. મારી વાત એને બિલકુલ ગમી નહીં.
એનામાં રહેલી અભિનય ક્ષમતાને હું ઓળખી જ નથી શક્યો એ વાત તેના મગજમાં ઘર કરી ગઈ. એને માનસિક રીતે ખૂબ જ લાગી આવ્યું અને લગભગ એક મહિના પહેલાં એણે આપઘાત કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. જો કે એનો એ પ્રયાસ સફળ નહોતો થયો, પરંતુ આપઘાત કર્યા પહેલાં એણે એક સુસાઇડ નોટમાં લખ્યું હતું કે હું એક સફળ ફિલ્મ અભિનેત્રી બની શકું તેમ ન હોવાથી જિંદગીમાંથી મને રસ ઉડી ગયો છે. આ જીવન હવે મને અકારું લાગે છે એટલે હું આપઘાત કરું છું.
સહેજ અટકીને દીનાનાથે ચિંતાતુર નજરે દિલીપના ચહેરા સામે જોયું. દિલીપ પોતાની વાતમાં રસ લે છે કે નહીં એ જાણવા કદાચ તે ઈચ્છતો હતો.
રાજેશ્વરીની ઉંમર કેટલી છે?
દીનાનાથે જવાબ આપ્યો.
બાવીસ વર્ષ. હું એને એકાદ મહિના પહેલાં અહીં બલરામપુરમાં મારી સાથે તેડી લાવ્યો હતો. મને એમ હતું કે વાતાવરણ બદલાવવાથી એના વિચારોમાં ફેરફાર થશે, પરંતુ અહીં આવ્યા પછી ત્રીજે જ દિવસે તે સુસાઇડ not અને પોતાની તમામ ચીજવસ્તુઓ છોડીને ચાલી ગઈ હતી.
દીનાનાથે ગજવામાંથી રૂમાલ કાઢીને કપાળ ઉપર ફેરવ્યો.
એના આવા અવિચારી અને ભયંકર પગલાંથી હું એકદમ હેબતાઈ ગયો હતો.
દિલીપ, અચાનક દિવાકર વચ્ચેથી બોલ્યો, શહેર બહારના એક અવાવરું કૂવામાંથી એક યુવતીની લાશ મળી આવી હતી એ તો તને યાદ જ હશે. ત્યારે લાશને ઓળખ માટે હું પણ મિસ્ટર દીનાનાથ સાથે લાશ ઘરમાં ગયો હતો.
હા, મેં એ વિશે અખબારમાં સમાચાર વાંચ્યા હતા.
કહીને દિલીપે દીનાનાથ સામે જોતા પૂછ્યું.
એ લાશ તમારી?
નહીં નહીં,
દીનાનાથ સર્વાંગે કંપી ઉઠતા બોલ્યો.
એ લાશ કોઈક બીજી જ યુવતીની હતી, મરનાર રાજેશ્વરી નહોતી. હવે આગળ સાંભળો. એક દિવસ મને લલિતપુરથી તેનો પત્ર મળ્યો. એણે લખ્યું હતું,
પપ્પા, મેં આપઘાત કરવાનો વિચાર કર્યો હતો, પણ છેક છેલ્લી ઘડીએ મારી હિંમત નથી ચાલી, એટલે ભય અને ગભરાટને કારણે મેં ઘર છોડ્યું છે. પણ હવે પછી હું મારી જિંદગીના દિવસો મારી રીતે જ પસાર કરવા માંગુ છું. મેં મારું એક ઉપનામ પણ રાખ્યું છે, આરતી જોશી. આ નામથી હું ફિલ્મોમાં કામ મેળવવાનો પ્રયાસ કરીશ અને ક્યાંય તમારી પુત્રી તરીકે મારી ઓળખાણ નહીં આપું. બસ, મારી ચિંતા કરશો નહીં. રાજેશ્વરી.
કહેતા કહેતા દીનાનાથની ઉદાસ આંખોમાં જળજળિયા ભરાતા તેનો અવાજ એકદમ ભીનો અને ખોખરો થઈ ગયો હતો.
મિસ્ટર દીનાનાથ,
દિલીપ સહેજ હસ્યો.
તમારા કહેવા પ્રમાણે તમારી દીકરીમાં આપઘાત કરવાની હિંમત નથી અને એટલે હવે તમારે એમાં ચિંતા કરવા જેવું પણ નથી. માટે એને એના હાલ પર છોડી દો. જો ખરેખર એનામાં આવડત હશે તો એક દિવસ જરૂર તે સફળ ફિલ્મ અભિનેત્રી બની જશે.
લલિતપુરના ઉસ્માનપુરા જેવા બદમાશીથી ધીકતા બદનામ ઇલાકામાં હું એને એના હાલ પર છોડી શકું તેમ નથી.
દીનાનાથના અવાજમાં દુઃખની સાથે સાથે ભય પણ હતો.
ખાસ તો એટલા માટે કે તે હવે ડ્રગ એડિક્ટ બનતી જાય છે.
તમે આ વાત કેવી રીતે જાણો છો?
થોડા વર્ષ પહેલાં તે ખૂબ જ બીમાર પડી ગઈ હતી. એ અસહ્ય પીડાથી તરફડતી હતી અને ત્યારે એ રોગથી છુટકારો કરવા માટે ડોક્ટર તેને મોર્ફિનના કોઈ કમ્પાઉન્ડનું ઇન્જેક્શન આપતા હતા. પાછળથી જ્યારે એ સાજી થઈ ગઈ ત્યારે મને ખબર પડી કે તે મોર્ફિન માટે વલખા મારતી હતી, પરંતુ મેં એને ડ્રગ આપ્યું જ નહીં. થોડા દિવસના તરફડિયા પછી તેની વ્યાકુળતા ધીમે ધીમે શમી ગઈ અને સાજી સારી થઈ ગઈ. પરંતુ આઠેક મહિના પહેલાં મેં એનામાં નશાની તલપના લક્ષણો ફરીથી જોયા. તે અચાનક જ કારણ વગર ઉદાસ અને સુસ્ત થતી જતી હતી, તો ક્યારેક વગર કારણે જ હો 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 કરીને હસી પડતી હતી. ક્યારેક એકાએક જ જોર જોરથી રડવા લાગતી હતી.
જુવાન છોકરીઓના મૂડમાં આવા ફેરફાર થતા જ હોય છે મિસ્ટર દીનાનાથ. ખેર, રાજેશ્વરી નશાખોર થતી જાય છે એનો બીજો કોઈ પુરાવો છે તમારી પાસે?
મિસ્ટર દિલીપ, આવા મામલામાં પુરાવાઓ રજૂ કરવાનો કોઈ સવાલ જ ઉપસ્થિત નથી થતો. કોઈ પણ પોતાના સંતાનોની હાલત અને એના રંગઢંગ જોઈને સમજી શકે તેમ છે કે એનો પુત્ર ડ્રગ એડિક્ટ છે કે નહીં. હું આ વિશે તમને બરાબર સમજાવી શકું એમ નથી, પણ આંખોમાં એક ખાસ પ્રકારની વિશેષ ચમક, ખેંચાયેલો ચહેરો, ભયભીત હાવભાવ, અપરાધ ભાવના, માનસિક તાણ, સુસ્તી, આળસ અથવા જરૂર કરતાં એકદમ વધારે ચપળતા, સ્ફૂર્તિ, ક સમયે ઘેર આવજા કરવી, એકાંત વગેરે લક્ષણો પરથી જ જે તે વ્યક્તિની નશાખોર હોવાની ખબર પડી જાય છે.
હમ
દિલીપે માથું હલાવ્યું. દીનાનાથે દિલીપના હુંકારા પછી પોતાની વાત આગળ વધારી.
મિસ્ટર દિલીપ, મારી દીકરી રાજેશ્વરીએ કાં તો ડ્રગના નશામાં જ આપઘાતનો પ્રયાસ કર્યો હતો અથવા તો પછી ડ્રગ ન મળવાને કારણે આવેલી હતાશામાં તે આવું પગલું ભરી બેઠી હતી. એની મને ખાતરી છે. લલિતપુરમાં ચોક્કસ જ તે કેફી માદક દ્રવ્યોનું સેવન કરતી હશે એમ હું દ્રઢતાથી માનું છું. એની માનસિક હાલત બરાબર નથી એ હકીકત પણ એના કાગળો ચાડી ખાય છે.
કઈ જાતના કાગળો?
તે ખૂબ જ વિચિત્ર રીતે કાગળો લખે છે. કાગળો પોતાના બાપને નહીં પણ કોઈક અપરિચિતને લખતી હોય એવું તેનું વર્તન છે. પત્રમાં એણે મને બાપનું સંબોધન લખવું બંધ કર્યું છે અને પત્રમાં છેલ્લે રાજેશ્વરીને બદલે આરતી જોશી લખે છે.
એની પાસે તેના પોતાના કંઈ પૈસા ટકા છે કે કેમ?
દિલીપે પૂછ્યું.
ડાંગે માર્યા પાણી જુદા નથી પડતા મિસ્ટર દિલીપ. ગમે તેમ તો પણ એ મારી દીકરી છે. છોરું કછોરું ભલે થાય પણ માવતરથી કમાવતર કંઈ થોડું જ થવાય છે. મેં એને ખૂબ જ લાડકોડથી ઉછેરીને મોટી કરી છે. હું એને દસ પંદર દિવસે ખર્ચ માટે પૈસા મોકલતો જ રહું છું. હવે રહી એને ફિલ્મમાં કામ કરવાની વાત, તો હું લાગવગશાહીમાં નથી માનતો. એનામાં અભિનય કલાની સૂઝ ન હોવાના કારણે સૈદ્ધાંતિક રીતે હું એને ફિલ્મમાં કામ આપવા માટે બીજાને ભલામણ કરવાની વાત તો બાજુએ રહી, ખુદ મારી ટીવી ફિલ્મોમાં પણ હું એને કામ આપી શકું તેમ નથી. મારા વ્યવસાયને હું નિષ્ઠા અને વફાદાર રહેવામાં માનું છું. ખેર, હું જરા આડી વાતે ચડી ગયો. મૂળ વાત એ કે રાજેશ્વરીને માથે દરેક પળે ભયંકર આફતો વધુને વધુ તોળાઈ રહી છે.
મિસ્ટર દીનાનાથ,
દિલીપે કહ્યું.
તમારા મામલામાં મારા કરતાં પોલીસ વધુ મદદરૂપ થઈ પડશે.
પોલીસ?
દીનાનાથના ચહેરા પર કડવું હાસ્ય છવાયું.
<laughs> જનાબ, પોલીસ કેવું અને કેટલું કામ કરે છે એ એક ગમાર માણસ પણ આજે જાણે છે. પણ હું અહીં પોલીસની ટીકા કરવા નથી આવ્યો. પોલીસની કાર્યવાહી ધીમી ગોકળગાયની ગતિએ થતી હોવાથી તે આ મામલામાં કશુંય ઉકાળી શકે તેમ નથી. અને બીજી તરફથી રાજેશ્વરી પર જોખમ વધતું જાય છે.
વારું, તો હું આમાં કઈ રીતે તમને મદદરૂપ થઈ શકું તેમ છું?
તમે મારો કેસ હાથ પર લઈને અહીંથી લલિતપુર જાઓ એમ હું ઈચ્છું છું.
દીનાનાથે ગજવામાંથી ચેકબુક કાઢીને તેના એક પાના ઉપર રકમ ભરી. સહી કર્યા બાદ તે પાનું ફાડીને દિલીપ તરફ લંબાવ્યું.
આ એડવાન્સ તરીકે પાંચ હજાર રૂપિયા છે. તમારી જે કંઈ ફી થશે એ હું આપવા તૈયાર છું.